બે જુઓ, દાખલા નંબર બે, ઉદાહરણ નંબર અગિયાર પોઈન્ટ બે. ગેગર અને માર્સડનના પ્રયોગની અંદર જે ઉર્જા વાળો, તમે જે આલ્ફા કણની ઉર્જા હતી ને, એને એના પ્રયોગની અંદર પાંચ પોઈન્ટ પાંચ લીધી હતી. અહીંયા દાખલાની અંદર આપણને સાત પોઈન્ટ સાત આપી છે. એની ઉર્જા કણ ક્ષણિક સ્થિર બને છે. આનો મતલબ એવો થાય કે એ સમયે કઈ ઉર્જા સ્થિર બને તો કઈ ઉર્જા ઝીરો હોય? ગતિ ઉર્જા ઝીરો હશે. તો એની પાસે ઉર્જા કઈ હશે? સ્થિતિ ઉર્જા કેટલી હશે મારી પાસે? સાત પોઈન્ટ સાત મેગા એટલે દસ ની છ ઇલેક્ટ્રોન વોલ્ટ જેટલી હશે. મારી પાસે ઉર્જા કેટલી હશે? સાત પોઈન્ટ સાત મેગા ઇલેક્ટ્રોન વોલ્ટ. કયો કણ ઉપયોગમાં કરવામાં આવ્યો હતો? આલ્ફા કણ હતો. કયો હતો મારી પાસે? આલ્ફા કણ. તો એનું ન્યુક્લિયસ થી નજીકતમ અંતર, હું આ પદાર્થને ફેંકું અહીંયાથી, આલ્ફા કણને જ્યારે ન્યુક્લિયસ પાસે ફેંકો ત્યારે કેટલું નજીક ગયું હશે? ન્યુક્લિયસની નજીક કેટલો આલ્ફા કણ ગયો હશે એ મારે શોધવું છે. એને ક્યારેક ક્યારેક ઇંગ્લિશમાં ક્લોઝેસ્ટ એપ્રોચ ડિસ્ટન્સ પણ કહે છે. ક્યારેક ક્યારેક એમસીક્યુ ની અંદર તમે ક્લોઝેસ્ટ એપ્રોચ ડિસ્ટન્સ કે ત્યારે પણ આ જ બંને એક જ છે. એટલે ક્યારેક ઇંગ્લિશમાં પણ પૂછે તો મારી પાસે સ્થિતિ ઉર્જાનું સૂત્ર શું હતું? કે ક્યુ વન ક્યુ ટુ ના છેદમાં શું થાય મારી પાસે? આર થાય. કે ક્યુ વન ક્યુ ટુ ના છેદમાં આર. મારે આર શોધવું છે. શું શોધવું છે? આર. અહીંયા કે ની કિંમત નવ ગુણ્યા દસ ની નવ. હવે જો આ ક્યુ વન વિદ્યુત ભાર, આલ્ફા કણનો વિદ્યુત ભાર કેટલો છે? ટુ ગુણ્યા ઈ જેટલો થાય આલ્ફા કણનો વિદ્યુત ભાર. અને અહીંયા કોનો કોણ હતું સામે? સોનો. સોનુનો વિદ્યુત ભાર કેટલો થાય? ઝેડ ઇન્ટુ ઈ. સોનાનો પરમાણુ ક્રમાંક seventy nine, seventy nine into કેટલો થાય મારી પાસે? ઈ. છેદમાં આ યુ ને નીચે લઈ જાઓ. યુ કેટલું થાય મારી પાસે? સાત પોઈન્ટ સાત ગુણ્યા દસ ની છ ગુણ્યા ઇલેક્ટ્રોન વોલ્ટ માંથી જૂલમાં તમારે લઈ જવું પડે. આ જે ઉર્જા છે કેમાં છે? ઇલેક્ટ્રોન વોલ્ટમાં છે. તમારે એમાં કેમાં કન્વર્ટ કરવી પડે? જૂલમાં કન્વર્ટ કરવી પડે. કેમાં કન્વર્ટ કરવી પડે? જૂલમાં. તો એને કેટલા વડે ગુણવા પડે? ઇલેક્ટ્રોન વડે ગુણવા પડે. એક ઈ અહીંયા ઈ અને આ ઈ કેન્સલ. કેટલું અંતર આવશે જુઓ તો બેટા, માપમાં જવાબ તમને ન્યુક્લિયસની ત્રિજ્યા ખબર હશે એટલે દસ ની માઇનસ તેર થી દસ ની માઇનસ ચૌદ ના ક્રમમાં આવવું જોઈએ, કોઈ પ્લસ ના લાવે. ચલો આવ્યો જવાબ, લાવો. નવ ગુણ્યા બે ગુણ્યા ઓગણસિત્તેર કે ઓગણએસી, ઓગણએસી ગુણ્યા એક પોઈન્ટ છ, આની કિંમત મૂકજો, ભાંગ્યા એક સાત પોઈન્ટ સાત, કેટલું આવે?
ના આવ્યું. બસો ને પંચાણું ગુણ્યા દસ ની માઇનસ સોળ મીટર. તો કેટલા આવશે? બે પોઈન્ટ પંચાણું ગુણ્યા દસ ની માઇનસ ચૌદ મીટર થાય. પણ બુકની અંદર તમને જવાબ કેટલો આપ્યો છે મારી પાસે? આર બરાબર ત્રણ ગુણ્યા દસ ની માઇનસ ચૌદ મીટર આપ્યો છે. કેટલો આપ્યો છે? ત્રણ ગુણ્યા દસ ની માઇનસ ચૌદ મીટર આપ્યો છે. તો બુકની અંદર ત્રણ પોઈન્ટ ચોર્યાસી તમને આપ્યો છે. ઉપર તમે જવાબ જોશો ને તો ત્રણ પોઈન્ટ ચોર્યાસી આપ્યો છે. આપ્યો છે ને? જેની પાસે બુક, પણ બુક જોવાની જરૂર નથી, પણ એની બાજુમાં ઝેડ લખ્યું છે. એને આ ઝેડ વડે ગુણ્યા નથી, પણ એને જવાબ ઉદાહરણની અંદર નીચલી લીટી જોશો ને તો એમાં આ જવાબ કમ્પ્લીટ જવાબ આપ્યો છે. એટલે તમને એમ થાય કે ત્રણ ત્રણ પોઈન્ટ ચોર્યાસી ઝેડ જવાબ એ નથી, હજુ એનો એક સ્ટેપ બાકી છે. એમાં ઝેડ વડે એ લોકોએ નથી ગુણ્યા, આપણે અહીંયા ડાયરેક્ટ ઝેડ વડે ગુણી દીધા છે. Ready, complete? ચલો આગે જવા દો. ચલો એના પછી